પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સહકારિતા ક્ષેત્રની નવી મુખ્ય પરિયોજનાઓનો નવી દિલ્હી ખાતેથી કરાવ્યો આરંભ. વિશ્વની સૌથી મોટી અનાજ સંગ્રહ યોજનાના પાયલોટ પ્રોજેક્ટની કરાવી શરૂઆત. કહ્યું, ખેતી અને ખેડૂતોનો પાયો મજબૂત કરવા માટે સહકારિતા ક્ષેત્રની સૌથી મોટી ભૂમિકા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી વિકસિત ભારત વિકસિત છત્તીસગઢના કાર્યક્રમમાં કર્યું સંબોધન. ઉર્જા સુરક્ષા અને આધારભૂત સંરચનાઓનો સંલગ્ન પરિયોજનાઓનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરતા કહ્યું, દરેક ઘરને સૂર્યઘર બનાવવાનું સ્વપ્ન. આસામ સરકારે મુસ્લિમ લગ્ન અને તલાક અંગેનો કાયદો કર્યો રદ. રાજ્યમાં હવે વિશેષ લગ્ન અધિનિયમ હેઠળ થશે લગ્ન અને છૂટાછેડા. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ આજે જમ્મુ કાશ્મીરના પ્રવાસે. ઉધમપુરમાં સૈન્યના ટોચના કમાન્ડરો સાથે વર્તમાન સ્થિતિ અંગે ચર્ચા. લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ અને આપના જોડાણની સત્તાવાર જાહેરાત. દિલ્હી ખાતે યોજાયેલી સંયુક્ત પત્રકાર પરિષદમાં ગુજરાતમાં ચોવીસ ઉપર કોંગ્રેસ અને બે સીટ ઉપર આમ આદમી પાર્ટી ચૂંટણી લડશે તેવી જાહેરાત. ભરૂચ અને ભાવનગર સીટ ઉપર આમ આદમી પાર્ટી લડશે. સોનું શોધવા નીકળેલા કચ્છના લોદ્રાણા ગામના લોકોને હાથ લાગ્યો ધરતીમાં ધરબાયેલો અલભ્ય ખજાનો. પેટાળમાં દટાયેલા પ્રાચીન એવા હડપ્પન સંસ્કૃતિના આખે આખું શહેર મળતા લોકોને અચંબિત. આવતીકાલે પ્રધાનમંત્રી સુદર્શન બ્રિજનું લોકાર્પણ કરવા આવવાના છે, ત્યારે તે અગાઉ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ દ્વારકામાં તૈયારીઓની કરી સમીક્ષા. ગોમતી ઘાટ ખાતે ઉતારી આરતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આગમનને પગલે છોટી કાશી ગણાતા જામનગરને દુલ્હનની જેમ સજાવાયું, સલામતીની ચુસ્ત વ્યવસ્થા. અને ઇંગ્લેન્ડ સામેની રાંચી ટેસ્ટમાં ઇંગ્લેન્ડ પહેલી ઇનિંગમાં ત્રણસો ત્રેપન રનમાં ઓલ આઉટ. જાડેજાએ ખેરવી ચાર વિકેટ. પહેલી ટેસ્ટ રમતા આકાશદીપે ઝડપી ત્રણ વિકેટ. ભારતની નબળી શરૂઆત, કેપ્ટન રોહિત શર્મા બે રન બનાવીને પેવેલિયન ભેગો.